You put down the phone. You put down the phone.
આજ ફરી એકવાર એક લઘુકથા, એક પાત્રીય વાર્તા. આ વાર્તાનું પાત્ર કોઈ પણ હોઈ શકે. આ એક મનોવૈજ્ઞાનિક વાર્તા છે. સમાજના કોઈ પણ પાત્રો આ પાત્ર હોઈ શકે. અને લેખક, આપણે એમની એક વાર્તાનું પઠન કરી ચૂક્યા છીએ, એટલે લેખક આપણા જાણીતા છે, ડૉક્ટર જગદીપ કાકડિયા. ભાવનગરના પ્રખ્યાત આંખના સર્જન છે અને પોતાની સાથે બનેલા પ્રસંગો અને સત્ય ઘટનાઓને કથાબીજ તરીકે આલેખી એમાં કલ્પનાના રંગો, સત્વશીલ અને સત્ય ઘટનાઓ ઉમેરી એણે આ બધી વાર્તાઓ બનાવી છે. એમની એક ખાસ હેતુ છે. એમ માને છે કે પુસ્તકોમાં માત્ર વાર્તાઓ પુસ્તકોમાં ન રહી જવી જોઈએ, પણ એ વાચકો સુધી સતત ફરતી રહેવી જોઈએ, એટલે કે વાચકો સુધી સતત પહોંચવી જોઈએ. એટલે ગુજરાતી ભાષાનો બહુ સારો અભિગમ એમની પાસે છે. એમની લગભગ ચાર પાંચ બુક બહાર પડી ચૂકી છે. જે બુકમાંથી આ વાર્તા લેવામાં આવી છે એ બુકનું વિમોચન આદરણીય મોરારી બાપુના હસ્તે થયેલું છે અને માનનીય પ્રમુખ સ્વામીએ આ બુકને વાંચી અને પ્રસાદી રૂપે પરત કરેલી છે. એટલે આ બુકનું ખૂબ બધું મહત્ત્વ છે. અને એમાંથી આ સરસ મજાની એક વાર્તા આપ સર્વ દર્શકો અને પ્રેક્ષકો વિસ્મય વાર્તા પઠન સાથે જોડાયેલા છે, બધાનું અભિવાદન સ્વાગત કરી આપની સમક્ષ સાદર કરવા જઈ રહ્યા છીએ. તો ડૉક્ટર જગદીપ કાકડિયાની શુભેચ્છા અને એના ઋણ સ્વીકાર સાથે આજની આ લઘુ વાર્તા સાદર. પેટમાં પાટા. આ વાત કોઈ સર્જનની ઓપરેશન વખતે ભૂલથી પેટમાં રહી ગયેલા રૂના પાટાની નથી. આ કહાની છે મમતાની, બિચારી મમતાની. આમ મમતાના લગ્ન થયે ચાર પાંચ માસ થયા હશે અને એક સંબંધ બંધાણો અને પછી એક તરત બીજો સંબંધ બંધાણો. આમ શરૂઆતમાં તો બધા દિવસો સારા જ ગયા, પણ પછી ધીરે ધીરે પેલાએ પોતાનો પ્રતાપ બતાવવો શરૂ કર્યો. એક દિવસ તો એણે મમતાને પેટમાં લાગલું પાટું જ મારી દીધું. બિચારી મમતા એક સિસકારો કરી આમ ભૂંય ઉપર બેસી ગઈ. અને પછી તો જેમ જેમ દિવસો પસાર થતા ગયા એમ એમ પાટા મારવાની સંખ્યા અને પાટું મારવાનું જોર વધતું ગયું. દર વખતે બિચારી મમતા પેટ ઉપર હાથ દઈ આ બધું સહન કરી લેતી અને એમ કરતાં કરતાં તો હવે એને આ પાટું ખાવાની આદત પડી ગઈ હતી.
છેવટે તો પછી એક પ્રસંગ એવો આવ્યો, એક સમય એવો આવ્યો કે પેલો જો મમતાને પાટું ન મારે ને તો મમતાને ચિંતા થાય, હે શું બધું બરાબર હશે ને? શું એ મારાથી રિસાયો હશે? ન કરે નારાયણને એને કંઈ ન થઈ જાય તો સારું. આમ વિચારતા વિચારતા ફરી ક્યારે પાટું મારશે એની મમતા રાહ જોવા લાગી. આમ ને આમ બીજા ચાર મહિના વીતી ગયા, પણ માંડ માંડ વીત્યા હશે. એક દિવસ તો પેલા એ હદ કરી નાખી. પેલા એ પેટમાં એક ધારા બે ચાર જોરથી પાટા પાડ્યા અને આમ પગ મમતાના પેડુમાં ભરાવી અને એવું બળ કર્યું કે મમતાથી રાડ નખાઈ ગઈ. એના ગુલાબ જેવા રતુમડા ગાલ પીળી કરેણ જેવા થઈ ગયા. કપાળે મોડિયાની જેમ પરસ્વેદના બિંદુઓ બાજી ગયા અને ઊંચે ચડી ગયેલી લાલ આંખોમાંથી ચણી બોર જેવા આંસુઓ ટપાક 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 ટપકવા લાગ્યા. એ લાદી ઉપર જ આમ ટૂંટિયું વાળીને બેસી ગઈ. આમ બે હાથ એને પેડ ઉપર દબાવી દીધા, બે સાથળ એકબીજા સાથે જોરથી ભીડી અને એ આમ લાદી ઉપર લેટી ગઈ. થોડી વાર એને કળ વળી એટલે પછી એ બોલી, ધીરે ધીરે, હજુ દોઢ બે મહિનાની વાર છે. પેટમાં રહીને ભલે તમે ગમે એટલા મને પાટું માર્યા કરો, મને એનો કાંઈ વાંધો નથી, પણ બહાર આવવાની ખાસ ઉતાવળ ન કરતા હો, નહીં તો ડૉક્ટર્સની આખી ટીમ તમને દોઢ બે મહિના કાચની પેટીમાં સંઘરી રાખશે અને જાત જાતના ઇન્જેક્શનો ને બાટલાઓ ને બધું ચડાવ્યા કરશે. હા, અસ્તુ. તો આ હતી વાર્તા પેટમાં પાટા. આપના અભિપ્રાયો ચોક્કસ ચોક્કસ આવકાર્ય છે.